ગુરુ પૂનમના દિવસે 50,000થી ઉપરાંત હરિભક્તો બોચાસણની અંદર એક નાના એવા ગામની વિશે ગુરુના દર્શન કરવા માટે થઈને આતુર બન્યા. એટલે આપણે ત્યાં કહેવાય છે ને કે ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવૈ નમઃ. એ ગુરુ છે એ આપણા માટે સાક્ષાત પરબ્રહ્મનું સ્વરૂપ છે, એમાં ભગવાન અખંડ રહ્યા છે. તો એવા ભગવાનના અખંડ ધારક સત્પુરુષના દર્શન માત્ર કરીને અનંત પતિત જીવનો ઉદ્ધાર થાય છે. આ એક બહુ જ મોટી વાત આપણને બતાવી છે. એટલે શાસ્ત્રીજી મહારાજે આવો યુગલ સ્વરૂપની ઉપાસના આપણને આપી અને એના કારણે કરીને આજે આ વિશ્વભરની અંદર જે મહારાજના સમયની અંદર દેવો પધરાવીને યુગલ સ્વરૂપો પધરાવ્યા, એવી જ રીતે શાસ્ત્રીજી મહારાજે આપણા સૌના ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ અને અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી એ યુગલ સ્વરૂપને પધરાવીને આપણને એવું કહેવા માગે છે કે જો આ અક્ષર બ્રહ્મ જેમ મહારાજની સેવામાં અખંડ ઊભા છે અને ત્રણ ગુણના દેહના ભાવથી પર થઈને આત્મસત્તા રૂપે પુરુષોત્તમ નારાયણની સ્વામી સેવક ભાવે ઉપાસના કરે છે, એમ આપણે પણ એવી જ રીતે ઉપાસના કરવી. પણ કરવી કોની? આપણે પણ પુરુષોત્તમ નારાયણની જ ઉપાસના કરીએ છીએ. હા, જેને જ્યાં શ્રદ્ધા બેઠી એને ત્યાં કરે એ એને મુબારક છે. પણ જ્યારે સત્સંગની અંદર આપણે આવ્યા અને આપણને આવા પરમેકાંતિક સત્પુરુષની પ્રાપ્તિ થઈ, અને આપણે બધા જાણીએ છીએ કે વિશ્વભરની અંદર જેમ કહેવાય છે ને કે ઘણા બધા મહાત્માઓ પોતપોતાના સ્થાન ઉપર યથાયોગ્ય બરાબર છે, પરંતુ પ્રમુખ સ્વામી મહારાજ કે Mahant Swami maharaj એવા પરમ એકાંતિક સત્પુરુષ એ ત્રણ ગુણથી પર રહીને મહારાજના અખંડ ધારણ કરનાર ને મહારાજનું અખંડ ભજન કરનાર એ સત્પુરુષની આપણને પ્રાપ્તિ થઈ છે. એવું જે ઉપાસનાનું વહાણ આપણને મળ્યું, આશરો મળ્યો, ભગવાનનો મળ્યો, પ્રગટ ભગવાનનો મળ્યો. પૂર્વે પણ જેટલા જેટલા ભક્તો થઈ ગયા એ ભક્તોના જીવન જો સામે જોઈએ તો આપણને ખ્યાલ આવે કે રામાવતારની અંદર વાનરો બધાએ રામને ભજ્યા, રામની સેવા કરી, રામને લંકામાં જવા માટે પુલ બનાવી આપવામાં મદદરૂપ બન્યા ને ભલે એમણે માળા નથી પહેરવી, પણ એટલું તો સમજી ગયા હતા કે આ જે દશરથ નંદન ભગવાન શ્રી રામચંદ્રજી પોતે સ્વયં મર્યાદા પુરુષોત્તમ છે અને આપણે એ ભગવાનની મરજીમાં ભળી જવાનું છે, અને એટલે જ એની આ ઉપાસના કહેવાય, એટલે જ એ સાચા ભગવાનના ભક્ત બન્યા કહેવાય. એવી જ રીતે આપણે જાણીએ છીએ કે ગોકુળ વૃંદાવનની અંદર રહેનારા ગોપ ગોવાળો અને ગોપીઓ પણ જાણી લીધું એક વખત કે આ ભગવાન સાક્ષાત વિરાજે છે. બાકી મથુરાની અંદર મોટા મોટા પ્રકાંડ વિદ્વાનો યજ્ઞ કરતા હતા અને પાછું આહુતિ આપે ત્યારે બોલતા હતા તો નારાયણ સ્વાહા, શ્રી કૃષ્ણમ સ્વાહા એમ કરીને બોલે અને આપે આહુતિ. પણ ભગવાન કૃષ્ણ પરમાત્માએ એમના મિત્રને મોકલ્યા કે તમે ત્યાં જાઓ, મારું નામ દઈને યજ્ઞની અંદર આહુતિ આપે છે, તો એમને કહેજો કે તમે જેને આહુતિ આપો છો એ ભગવાનને ભૂખ લાગી છે, તો યજ્ઞનારાયણને ધરાવવા માટે આપેલ તૈયાર કરેલો પ્રસાદમાંથી થોડોક પ્રસાદ મને આપો એમ કરીને કહેવા ગયા ને ત્યારે તે વખતે આહુતિ આપવાનું અદ્ભુત કામ એ લોકો કરતા હતા, પણ ખબર નહોતી કે આપણે જેને આહુતિ આપીએ છીએ એ તો સ્વયં આ પૃથ્વી ઉપર વિચરી રહ્યા છે અને હોય જ. આપણા તમામ શાસ્ત્રો આપણને કહે છે કે આ પૃથ્વી ઉપરથી ભગવાન ક્યારેય જતા જ નથી. એક આ બીજા રૂપે કરીને આ પૃથ્વી ઉપર ભગવાન પોતે આ લોકની અંદર પધારે છે અને એમાંય આ બ્રહ્માંડને વિશે પધાર્યા છે. તો તે વખતના સમયની અંદર બહુ આગ્રહ કરીને કહ્યો ને ત્યારે તે વખતે થોડાક આકળા વાકળા થઈને પંડિતો ખીજાયા ને અળગતું ફાચરું લઈને ભાઈ દોડ્યા, નહીં જોયું હોય તારો ભગવાન. હવે જો ક્રિયા તો કરતા હતા પણ પ્રગટની નહીં. ભગવાન કૃષ્ણને જ આહુતિ આપતા હતા, નારાયણને જ આહુતિ આપતા હતા, પુરુષોત્તમને જ આહુતિ આપતા હતા, પરબ્રહ્મને આહુતિ આપતા હતા, પણ પ્રગટ ભગવાનને આપવાનું ત્યારે થયું ત્યારે એમને મનાયું નહીં. પરોક્ષપણે જ્યારે ભગવાનને આવી રીતે આહુતિ આપે, ખોટું તો નથી, પણ એમના જીવનની અંદર એક મોટો પ્રશ્ન આવીને રહ્યો કે પાછળ દોડ્યા, ભગવાનને ઓળખી ન શક્યા. જ્યારે આ બાજુ જે ગોકુળ વૃંદાવનની અંદર રહેનારા ગોપ ગોપી ગોવાળ જે કઈ હતા એમના યોગે કરીને મથુરાની અંદર રહેલી જે મહિલાઓ બધી, એ બધા પોતે દહીં દૂધ ને માખણ લેવા માટે એ ગોપીઓની પાસે આવે ત્યારે બોલે ગોપીઓ કે દહીં લો, દૂધ લો, માખણ લો, કૃષ્ણ લો, કૃષ્ણ લો, કૃષ્ણ લો. અને ત્યારે એમણે પ્રશ્ન થતો કે કૃષ્ણ શું છે? અને ત્યારે કહ્યું કે અમને ભગવાન કૃષ્ણ પરમાત્મા નંદ બાબાને ત્યાં આગળ પ્રગટ થયા છે અને મળ્યા છે, એના મય અમારું જીવન અને અમારો શ્વાસોશ્વાસની ક્રિયા બની ગઈ છે. આ ઓળખાણ થઈ ગઈ, પ્રગટની ઓળખાણ થઈ, પ્રગટને ભજીને ભગવાનના ભક્ત બન્યા. તો સ્વામી કહે છે કે અહીંયા આગળ એમ મને ખબર પડી નહીં. અરે પછી તો મા કૃષ્ણ ભગવાને કહ્યું કે એક કામ કર, એ લોકોએ નથી આપ્યું પણ એમના ઘરે જાઓ અને એમના ઘરની અંદર ત્યાં જે ઋષિ પત્નીઓ રહે છે એ લોકોને કહેજો કે કૃષ્ણ ભગવાન ભૂખ્યા થયા છે, માટે તમે આપો. અને તરત જ ત્યાં ગયા અને એક ઋષિ પત્નીના કાને વાત મળી. એકે બીજાને કીધું, બીજાએ ત્રીજાને કીધું, ત્રીજાએ ચોથાને કીધું. આમ ઘણી બધી ગોપીઓ પોતાના ઘરની અંદર ભોજન તૈયાર જ હતું, થાળ લઈ લઈને દોડીને વૃંદાવનની વિશે આવે છે અને ભગવાનને જમાડે છે ને ભગવાન જમે છે, એ દર્શન એ કરે છે ને એમાં જો ભગવાન પ્રગટ હતા તો પ્રગટનો આનંદ પણ એ ઋષિ પત્નીઓના જીવનની અંદર પ્રાપ્ત થયો. આપણે જાણીએ છીએ કે યજ્ઞ કરનારા એ જે યાજ્ઞિકો હતા એ બધાને ભગવાનને જ અર્પણ કરતા હતા, પણ પરોક્ષ ભાવની અંદર પ્રત્યક્ષ ભાવ જ્યારે હોય ને ત્યારે કહે છે કે અંતરની અંદર એ આપણને જેમ છે તેમ સુખ આવશે.
આ સમયે એક સંતે જિજ્ઞાસા વ્યક્ત કરી કે સ્વામી, આ ભણતા ત્યારે નક્કી કરેલું કે આપણે શાસ્ત્રી આચાર્ય વગેરે કંઈક થવું ને? આ પ્રશ્નના ઉત્તરમાં અડધેથી જ વાત ઉપાડતા સ્વામીશ્રી જણાવ્યું, બીજું કાંઈ નક્કી નહીં કરેલું, પણ એમ થતું કે ઋષિકેશ, લક્ષ્મણ ઝૂલા ને હરિદ્વાર જતા રહેવું ને ભજન કરવું ને ત્યાં જ રહેવું. બાળપણથી જ તેઓને ભજન સિવાય બીજી કોઈ મહત્વાકાંક્ષા નહોતી. તારીખ 22/5ની સવારે સ્વામીશ્રી પુનઃ એકવાર ટેલિવિઝન સ્ટુડિયો પર પધાર્યા. અહીં તેઓ સાથે આયોજિત પ્રશ્નોત્તરી વોઇસ ઓફ કેન્યા કાર્યક્રમ અંતર્ગત દેશભરમાં પ્રસારિત થવાની હતી. તેમાં સ્વામીશ્રીને એક પ્રશ્ન પૂછાયો કે ભગવાન આપ એકલા દ્વારા જ કેમ પ્રગટ રહે છે? આ પ્રશ્ન પૂછનાર ઘાવેડી હશે, પણ તેને સચોટ સમાધાન આપતા સ્વામીશ્રીએ જણાવ્યું કે પોતાનું કાર્ય કરવા ભગવાન સ્વયં પ્રગટ રહે છે. વ્યક્તિ જુદી જુદી લાગે પણ તત્વ તો એક જ છે, તે પોતે જ હોય છે. ભગવાન જ કાર્ય કરે છે, એ ભગવાન દરેકમાં રહ્યા છે. કાચ જેટલો ચોખ્ખો હોય તેટલું પ્રતિબિંબ દેખાય, દર્પણ જેટલું શુદ્ધ એટલું પ્રતિબિંબ દેખાય. તેમ જેનું અંતઃકરણ સૌથી શુદ્ધ છે તેમાં ભગવાન સર્વ પ્રકારે રહે છે. સ્વામીશ્રીએ ખૂબ માર્મિક રીતે સંત અતિ અમળ અમોલની પોતાની અનુપમ સ્થિતિ ઉદ્ઘાટિત કરી દીધી. જે મર્મી હતા તે મર્મ પામી ગયા. ટીવી ઇન્ટરવ્યુ બાદ બંબુરી બીચ પર સમુદ્ર સ્નાનનો લાભ આપીને મંદિરે પધારેલા સ્વામીશ્રી ઠાકોરજી જમાડવા બિરાજ્યા ત્યારે તેઓએ જાણ્યું કે આજે રસની રસોઈ છે. તેથી ભોજન પૂરું થતાં જ તેઓ સૌને રસ પીરસવા પહોંચી ગયા. પરિવેષણ એ સ્વામીશ્રીની મનગમતી વાત. ક્યારેક તેઓ ગાતરિયું ડાબે ખભે નાખીને કે કેડે બાંધીને પંગતમાં પીરસવા નીકળતા તો ક્યારેક પાટ પાટલા પર બેસીને પીરસતા. તે વખતે તેઓના મુખારવિંદ પર ઉભરાતા ભાવ, આંખોમાંથી નીતરતો નેહ અને વ્યક્તિ વાનગીને અનુરૂપ નીકળતી રમૂજભરી કોમેન્ટ ભોજનને સાચે જ અમૃત તુલ્ય બનાવી દેતા. આજે એ અમૃતના ઓડકાર સૌએ ખાધા. આ રીતે સૌને તૃપ્ત કરી સ્વામીશ્રી પધરામણી નીકળ્યા. આ વખતે માત્ર નવા ભક્તોના જ ઘેર જ પગલા પાડવાનું આયોજન હતું, પરંતુ એક જૂના હરિભક્તે વિનંતી કરી કે બાપા, મારો હબસી નોકર કંઠી પહેરવા માંગે છે, તો આપ મારા ઘર આગળ રોડ પર જ મોટર ઊભી રાખો ને તેને કંઠી પહેરાવી દો તો સારું. આયોજન પણ સ્વામીશ્રીએ મંજૂરીનું મતું મારી દેતા. જ્યારે પેલા હરિભક્તનું ઘર આવ્યું ત્યારે તે ગાડી ઊભી રહી. એ હરિભક્ત નોકરને સ્વામીશ્રી પાસે બોલાવી લાવ્યા. નીચે ઉતર્યા તો સ્વામીશ્રી પણ તેઓ સાથે મોટરમાંથી ઉતરી એ હરિભક્તના ઘરમાં જઈ પહોંચ્યા. ઘરમાં નોકર એકલો જ હતો. તે શેઠ અને સ્વામીશ્રીને આવેલા જોઈ અંદર ખમીસ પહેરવા દોડ્યો. ત્યારે સ્વામીશ્રી બોલ્યા, એ ક્યાં ગયો? એને કહો કે તારા માટે જ આવ્યા છીએ. આ ઉદ્ગારો દ્વારા તેઓની કરુણાની કવિતા અને સંમતાની સંહિતા લખાઈ ગઈ. સત્તાધીશોના સન્માન્ય અને લાખોના જીવન પ્રાણ સ્વામીશ્રી એક અભણ નોકરના મિશે સૌને કહી રહેલા કે તમારા માટે જ આવ્યા છીએ. આ મમતા સાથે વિચરતા તેઓ આજે એક કંગાલ નોકરને વર્તમાન ધરાવી, કંઠી પહેરાવી અને દારૂ માંસ છોડાવી શુદ્ધ કર્યું. પધરામણીના પગલે પગલે અનેરું ગુણ દર્શન કરાવતા સ્વામીશ્રી એક ઘેર પગલા પાડી મોટરમાં બેસવા ગયા ત્યારે સહપ્રવાસી સંતે કહ્યું, બાપા, એ બાજુ તડકો આવશે, માટે આ બાજુ બેસો.
એ સંતની ભાવના સ્વીકારી સ્વામીશ્રી તેઓએ કહ્યું તે જગ્યાએ બિરાજ્યા, પરંતુ ગતિશીલ બનેલી મોટરે થોડે આગળ જઈ વળાંક લેતા સ્વામીશ્રી જે તરફ બેઠેલા તે બાજુ તડકો આવ્યો. આ જોઈ પેલા સંત બબડ્યા, જો પાછો આવ્યો. નસીબમાં આવે તે ભોગવી લેવું. મરકતા મરકતા સ્વામીશ્રી બોલ્યા. જીવનને સમતોલ રાખે તેટલું જ વજન તેઓના શબ્દોમાં છે. તે સાંભળી સહપ્રવાસી જેસી પટેલે કહ્યું, અંદર તો હજી ઘણો ગંદવાડ ભર્યો છે, સત્સંગ બરાબર નથી થયો એમ લાગે છે. તમે મોડી વાત ક્યાં કરી? તરત સ્વામીશ્રી બોલ્યા. પછી સત્ય ઉચ્ચાર્યું, એ તો મહારાજ આપના દોષ દેખાડે, છકી ન જવાય તે માટે, આગળ વધારવા છે તે માટે. સ્વામીશ્રી આમ હિંમતની વાત કરતા બળમાં આવી ગયેલા તે ભક્તે દ્વિશતાબ્દીના કાર્યનો અનુભવ વર્ણવતા કહ્યું, છેલ્લી ઘડી સુધી કંઈ થયું ન હોય પણ અંતે કામ થઈ જાય. એ તો પહેલા થયું હોત તો અભિમાન આવત, પણ પાછળ થાય એટલે એમણે મહારાજે કર્યું મનાઈને. સત્સંગના કાર્યમાં થતા વિલંબનો ફોડ પાડી આપતા સ્વામીશ્રી બોલ્યા. તારીખ 23 મે ની સવારે પ્રકાશિત થયેલા.